જય જય Sikotar.
લા ભાઈ, તમે ઊંઝા
હા, સાથે બળી જાય.
છાતીમાં પડે તો ભાઈ દવાખાને હેડો.
ગમે લાયા તો ગોળીઓ
ગામમાંથી ગોળીઓ ના મટાઈ માટે મોટા દવાખાને જવું પડે તો હું લઈ જાઉં દવાખાને. મારો પક્કા ઘેર બોલાવી દઉં, હું તમને લઈ જાઉં દવા.
ચાલશે, રવા દો. જવું
ના ચાલે લે તો જવું પડે દવાખાને, એ માટે થોડું ચાલે ભાઈ. એક ગોળીએ ગાધા ગાધા તો ના મટે યાર.
આ તો બે દાડે દુખાય, પણ હું કહેતો નતો, આજ બધા દુખાનો
એ તો ક્યાં કહી દેવું પડે ને તમારે, તો અમે તમે દવાખાને ના લઈ જાઓ તો ભાઈ.
એમાં લઈ તો પણ ચાલશે.
એ આખનો ફોન આવ્યો ખરા તડકા. મા બાપુ. હા બાપા,
અલે આ પકા ચો હે તું?
હું તો શેતર મેંડમ પાડ્યો નાખું.
હા તો વાભળ, ઘેર આવજે ફટોફટ ને ઘરનું ઓવર રાખજે.
હા
હું તાર કાકાને લઈ જાઉં દવાખાને.
ચમ ઘેર?
અલે તાર કાકાને સાથીમાં દુખાય હે તો એને દવાખાને લઈ જાઉં, એટલે તું ઘેર આવીને બધું હમું કરજે હો બધું.
હા હા રે, મારા બેટો મારા મા બાપુ મારા કાકા લઈને દવાખાને જવાય.
હું કહું, હું ખેતરમાંથી આવ્યો, તમે ઊંઘો, ઘરમાં પૈસા લઈને આવું.
હા હા, લેતા
લેવડો ચપ્પલ પહેર લેવડો. લઈ તો રિપોર્ટ બિપોર્ટ બધું કરાવી દેવું કમ્પ્લીટ. એટલે રિપોર્ટ કરાવેલા આવે ને તો પછી કોઈ ટેન્શન નહીં. આ તો રાતનું દોડવાનું થાય, ચો જવું.
હા મા બાપુને જતા રે લાગે. પાણી પીવા દે. ઘણી વાર ઊંઘવા દેજે.
પકલા, એ પકલા, એ
હો બાપા. હા
ખામ બનાવી નહીં બનાવી?
ના રે, હું તો શેતમથી આવ્યો, ઊંઘ્યો તો થાક લાગ્યો. કેવું કાકા તમે
લેવડો તો
સારું.
તો કીધું ડોક્ટરે?
એ તો દવા આલી દીધી ને બાટલો ચડાવી દીધો કમ્પ્લીટ.
હા તો આરામ કરો તમે, હું પાણી લેતો લાડો તા.
ના ના, ઘરમાં પેલા પંખા જ વાયરા ઊંઘાડીએ ને. લ્યો
હાલ તો કમ્પ્લીટ ને?
હા, ભાઈ, હા ભાઈ, ચાલો બે શતમ જઈને આવીએ ઓટો મારી.
હા ના, મારા ખેતરમાં નહીં આપું, મારું શરીર ઠીક નહીં, તો તમે તાર ના ના પકાન લઈ જાઓ, બોલાવો ઘરમાંથી.
હા, શું થયું પાછું તમારે વળી?
એટલે મારા કોઈ શરીરમાં તકલીફ વધતી જાય ને, કોઈ ઠીક રહેતું નહીં બરોબર.
આ પ્રોબ્લેમ આપણે બેને જ ચમ થાય?
હા
એકદમ હું બીમાર પડ્યો, એકદમ તમે હોય તો તો ખેતીવાડીમાં કોઈ પાક ભલી વાર ન આપણે તો
તો એક તો એવું રહેવાનું
શું રે વળે સો મહિના તો લાગે આપણે શું કેવું ધાર્યું
વાત સાચી, પણ શું કરીએ કે આપણે
તો પકાવશે તમે લઈજો,
પકાન લઈ જાઓ.
પકા લઈ જઈએ તમે બે જણા, બીજું શું થાય?
હા પકાન લઈ જાઓ. પકો ના લે દવાખાને આખો દાડો ચો જાય લે, એક તો પૈસા ને પૈસા હોય નહીં,
તમારે દવાખાને જવું છોડો,
ચમ દવાખાને
કેટલી દવા ગળગળ કરવી.
પૈસા તો કોઈ ઊભું નહીં રહ્યા, તમે જવું છોડો દવાખાને
ના રે પૈસા આખો દાડો ચોટ લાવે, તમને ખબર તો હોય.
બેસ.
ચમ દવાખાને ચમ દવાખાને
અરે હું કાલ હું બીમાર હતો બે દા મારી, પછી આજ વળી એ બીમાર છે.
તો દવાખાને જતા આવતા
નહીં લે આખો દાડો દવા કેટલી દવા ગળગળ કરવી, અમારી તો કેટલા દવાખાને ખબર હે ને, બે દાડા બે દાડા દવા, બે દાડા બે દાડા દવા,
મારે તો બધું કરાવ્યું પડે ખાધા મોદે પકા.
આખો દાડો ચોથી લાવી દવાના પૈસા એક તો આખો દાડો.
ખોટું રીબાવ એના કરતી દવા
હા,
ના ના કોઈ જાવ નહીં તો
લઈ આવજો તો હારું.
મને તો લઈ ગયા તરત, મને મોટ ફેર પડી ગયો તરત પાછો.
એ તો ઠીક થઈ જાય.
કોઈ મોટું દુઃખ ના હોય વળી નહીં જવું.
ના ના વાંધો નહીં, તો કોઈ જાવ નહીં. બે આ તમે જોવા માંડે ને
પકા, હા પકા,
હું પકું નહીં લે, ગોગો હું લે
સારું કરજે બાપા.
સારું કરવા નહીં આવે લે,
છોકરા સાથે લઈને
તમ
તમારું રાહત તાર બોલાવા આવ્યું લે.
તમ બાપા અમારે એવી તો શું ભૂલ થઈ ગઈ?
ભૂલ તો તમે એવી કરી છે કે એને કોઈ માફી જ નહીં લે ભાઈ.
પણ મારા બાપા અમે તો એવી કોઈ ભૂલ કરી નહીં તારી.
ચમ ભૂલ નહીં કરી લે? મારા મઠમાં શું લાયા તા લે?
તમારા મઠમાં એ ઉવા તો આપણે પેલું બે ગોગાનું સત્તર લાયા હતા ને સોનાનું, એની વાત કરી.
સત્તર લાખ તો મારા તું ક્યાંક પણ હું લાવે છે
તમે કહી તો દીધું લે, તો પછી મારા ક્યાં ચો આવે લે?
તે બાપા એમાં અમારા છોકરાને તમ કોઠા તમે આયા?
એનો ન્યાય લેવા આવ્યો લે ભાઈ.
હવ બાપા.
મારો ભૂવો લે બાધા લઈને બેસી ગયો કે જ્યાં સુધી આ ન્યાય નહીં આવે એટલી ગાડા ગાડી નહીં ઉપર બેહું લે.
તે બાપા એમાં અમારો રસ્તો શું કરશે? તો અમે શું કરશું? અમારો રસ્તો કોઈ કાઢી આલ.
તમારો રસ્તો કોઈ જ નહીં લે, તમે ઈકન જજો. મારું સત્તર લઈ ગયા હતા એ મેં મારા મંદિરે મેક્યા જો લે. જ્યાં સુધી તમે ઈકન જાહો તાણા જા તમારો દુઃખ જાહા, નકર નહીં જાય લે ભાઈ.
તો ત્યાં આજે જ મૂકી આવીએ
ના ના તે બાપા એ તો અમે જઈશું અને મૂકી દેવું તારું સત્તર. બાપા અમારી ભૂલ થઈ ગઈ, તારું સત્તર અમે તારા મંદિરમાંથી જ લાયા.
લાયા હતા.
હજી ટાઈમ છે લે, જતા રહેજો, નકર તમારા માંથી એક હાથાના લઈને જાય લે.
ના બાપા એવું ના કરતા,
ના ના બાપા એવું ના કરતા, તો અમે તમારું જે સત્તર હતા ને એ પાછું એમના મેલ દેવું પાછું.
છોકરા કોઠે ખાલી જતા રહો તમે.
બસ અમારા છોકરાને સારું કરો ખાલી.
મારા ગોગાને બીજું કોઈ નહીં લે, પણ મારા ભક્તો દુઃખી ખાઈને જોઈ લે.
મહારાજ વસ્તુમાં જરૂર હતી ને તો લાયા હતા, માફ કરી દો મને.
એટલે એમ તો ચોથી માફ કરું લે તમને. તમે તમને ખબર નહીં લે કે કંઠેના ઝાડામાં હાથ ના શું ગમે એટલા ભૂવા હશું લે ભાઈ, ગમે એટલા ભૂવા હશું ને તો તમારા કંઠેના ઝાડામાંથી બહાર તો કોઈ કાઢી ગયાનું નહીં લે.
વાત હારી,
તો મહારાજ હવે રસ્તો તો તમારા જ કાઢવો પડશે ને, તમારા સિવાય બીજું કોણ કાઢશે કયો?
એટલે ભાઈ મારા ભુવાએ મને એવા મહેણા મારે છે ને તાણે ભાઈ હું આટલા કાળમાં આવ્યો લે.
હવ બસ સાચી બાપા, પણ હવે જે ભૂલ ચૂક હોય એમને માફ કરજે. તું તો દેવ છી અને અમે તો માણસ છીએ.
તો લે તમારો હક ચો બનતો તો એટલે દેવના ભાઈ હું મંદિરમાં ચોરી કરવાનો
જરૂર હતી મહારાજ, લાયા હતા.
હક નતો બનતો પા, પણ જરૂર હતી તાણ તમારા મંદિરમાંથી અમે લીધું હતું. એટલે અમને શોખ નથી થતો કે દેવના મંદિરમાંથી અમે ચોરી કરીએ એવી. તો
એવી તો ભાઈ તમારે શું જરૂર પડી ગઈ હતી કે મંદિરમાં ચોરી કરવાનું પૂજ્યું તમારે?
પૈસા માગ્યા બે ત્રણ ટકા મળ્યા નહીં એટલે તમારા મંદિરમાં લાવી દીધું.
દવાખાના આવી ગયા હતા બાપા, એટલા લીધા હતા કે તમારા મંદિરમાં અમે ચોરી કદી દેવના મંદિરમાં એમાં ચોરી કરતા એમાં બીક લાગે.
જો ભાઈ આજ હું ન્યાય ના લઈ જાઉં ને તો મારા ભક્તો આવેલો મને મેણો મારી દો એટલે આ ગોગો તો ખાલી પથ્થરની મૂર્તિ જ છે લે ભાઈ.
સાચી મહારાજ.
એટલે આજ હું ઓનો ન્યાય લીધા વગર તો હું જાય નહીં લે.
સાચી વાત છે હા બાપા, અમે જરૂર હતી એટલે બાપા તારું સત્તર તો લાયા હતા. અમે બે ત્રણ જગ્યાએ વેચવા આવી ગયા પણ એ કોઈને લીધું જ નહીં બાપા.
એટલે ભાઈ એ સત્ય તો મારા ગોગાનું હતું લે ભાઈ, તો વેચવા ચોથી દઉં લે તમને. એટલે ભાઈ જેટલું તમે ટાઈમ બગાડશો એટલું તમારું હોય હા તાર બોલાવે લે ભાઈ.
હા બાપા. ના ના બાપા, રાહ જોવી જ નહીં ભાઈ. તું લેતા આવજો સત્તરિયાનું, આપણે ઘરમાં પડ્યું ને એટલે લાવી દેજો.
અત્યારે અત્યારે જતા આવીએ.
હાલ જ લાવો જલ્દી. સારું કરજે બાપા, બીજું તો હું અમે તારું આ જે તારું છે એ પાછું આલી દઈએ અને ભૂલ ચૂક કોઈ માફ કરજે અમને.
ભૂલ તો ભાઈ તમે કરી જ છે, એનો તો તમે માફી માગો જ નહીં લે.
તો બાપા અમે ભૂવા ફાન જઈશું, ભૂવો જે દંડ કહેશે એ દંડ ભરશું, બીજું તો શું કરશું કયો. લો લે બાપા, સત્તર આ રહી તારું, અને તારા તારા મંદિરે લઈને અમે જઈએ છે ત્રણે જણા. પણ હાલ મારા છોકરાને સારું કરી દે તો હું એને જોડે લઈ જઈ કહું. પકા લે હેડ આપણા ગોગા મહારાજના મંદિરે જવાનું દર્શન કરવા.
હા
હા હેડ તો ખરા તો તાર.
મોનતા હા
એવું તો શું થયું અચાનક હેડ્યા હતા?
હા કશું ના લે તો તમે પછી ના તો બધું ઘેર આવીને ક્યાં આવ્યો તો હું.
હા તમે આ
એ તો એ ખબર પડી જાય.